દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? ફરીથી એક આપણો નવો બ્લોગ વિડીયો આવી ગયો છે. તો મિત્રો, અત્યારે હું સાત રસ્તા બાજુ તરફ જઈ રહ્યો છું, કેમ કે મારે ત્યાં જરૂરી એક કામ આવી ગયું હતું.
Few moments later.
Nominate થવાના છીએ સ્કૂલે હાઉસ કેપ્ટન તરીકે, જો વારો આવી જાય તો ભગવાનના નસીબ છે, નકર બાકાજીથી બોલાવવી જ પડશે, એના સિવાય હાલશે જ નહીં.
Few moments later.
અત્યારે મસ્ત તૈયાર થઈ ગયા છીએ મિત્રો, તો સ્કૂલ માટે જવા માટે નીકળી ગયા છીએ. હવે પ્રિન્સ આવે એને કોલ તો કરવો જોશે. પ્રિન્સ આવે એટલે મસ્ત મજાના પહોંચી ગયા છીએ આપણે નીચે. મિત્રો, પ્રિન્સ આવે એટલે.
Five minutes later.
તો મિત્રો, આવી ગયો છે આપણો પ્રિન્સ બ્રો, એની ગાડી સાફ કરે છે. જોવો મિત્રો તમે, એ મારી કરી દેવી ભાઈ નહીં. મિત્રો, આજે કઈ બોલવામાં હે નહીં. એટલે હાઉસ હાઉસ નો કેમ નથી પહેર્યો?
લેવા ના હોય.
ખર્ચો નથી કરવો, આ ખર્ચો બચાવે છે મિત્રો. તો મિત્રો, તો મળીએ હવે સીધા સ્કૂલ બાદ તમને, ત્યાં સુધી બાય બાય બધાને.
Few moments later.
મિત્રો, આપણે આવી ગયા છીએ સ્કૂલેથી. તો પ્રિન્સને કોલ તો કર્યો, તો આપણે બેહવાની જગ્યાએ જ આવી ગયા. આપણે ડેલીનું રૂટિન હવે આજ થઈ ગયા છે. કાલે તો હવે સન્ડે છે, તો કાલે વારી કંઈક નવો ધમાકો મારવાના જ છે. એટલે હવે પ્રિન્સને ફોન તો કર્યો છે, તો આવે હમણાં, એટલે પછી કંઈક કરીએ નાની મોટી એવી બાકાજી ગઈ. ભૂગી ગયો છે પ્રિન્સ બ્રો, આપણી જોડે જોડાઈ ગયો છે મિત્રો. પ્રિન્સ બ્રો જોઈ લ્યો. મિત્રો, કાલે તો એક મસ્ત હવે વ્લોગ આવે ના આવે ખબર નહીં, પણ કાલે એક મસ્ત મજાનું શૂટિંગ છે, એ અત્યારે કહેવા જેવું છે નહીં, આને તો હાવ કહેવા જેવું નથી. એ હવે તો આવતા સમયની અંદર તમને ખબર પડી જશે કે શું હતું એ શૂટિંગ, બરાબર? ત્યાં સુધી વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો અને જલ્દી આપણે બસો સબસ્ક્રાઈબરની નજીક રહી તો જલ્દીથી બસો સબસ્ક્રાઈબર કરાવી દો. આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો અને ફરી મળીએ એક નવા વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, સાંજ પડી ગઈ હતી, પ્રિન્સે આવી ગયો તો પણ કહેવાય ને ફૂલ બાકાજી કી બોલી ગઈ હતી, એટલે મળી ફરી એક નવા વિડીયો.